આ ભાઈ જો આ ખેડૂ, આ આ ખેડૂ શું કરશે? આ આ જો ઉગી ગયું બધું. આ આ સરકારને કયો કાંક માંગણી કરે ભાઈ. આ ખેડૂ આ મરી જવાના. આમ જો આ ઉગી ગયું બધું, શું કરવાનું? આ આ ભાઈ ખેડૂત છે.
ખેતરમાં ને ખેતરમાં ઉગી ગયું છે.
આ આ મારું નાશ થઈ ગયું બધું.
જો આ કોતળા કાઢી ગયું.
આ નાશ થઈ ગયું છે અને સરકારને કયો આ આ જો આ આ મારે શું કરવું બરાબર?
કોથળા કાઢી ગયું બધું.
આ આ આ આમ જો બાપ, આ આ આ આ મારે આ આ સરકારની માંગણી ક- સરકારને માંગણી કરવી જોઈએ બાપ. ઓહો, આ સરકારને શું કેવું? આમ જોવો તો ખરી આ બધું.
જો આ ખેડૂતની હાલત છે અત્યારે. જો આ બબે પાંદડા આવી ગયા અહીં.
આ આ જો મારા બાપ, આ બગડી ગયું બધું, મારું નાશ થઈ ગયું, નાશ. આહાહા. આ જો આ આ મારી વાડી આ ઓ આ આમ જુઓ ભાઈ, આ આ
ખેડૂતના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો.
બધું બગડી ગયું છે.
નાશ થઈ ગયું, નાશ. તો ભાઈ આ- આ- આનું શું કરવું? તો આ કોતરા કાઢી ગયો મારે ત્રીસ વીઘાનો કપાની નાશ કરી નાખો આ મેઘરાજાએ. આનું શું કરવું ભાઈ?
આઈન પણ લઈ લે.
આ આ બધો મારો કપાસ છે મારા ભાઈ. આ જુઓ, આ બધું કપાસ, મારી વાડી નાશ થઈ ગઈ. ખેડૂને કહો તો કાંક સહાય આપે મારા વાલા, કાંક કરો મારા ભાઈ.